પાલનપુર તાલુકાના ભટામલ મોટી ગામના પેટ્રોલ પંપે ગુરુવારે મોડી રાત્રે બાઇક લઈને ચાર અજાણ્યા શખ્સો પેટ્રોલ પુરાવવા આવ્યા હતા, જેમણે કુહાડીની અણીએ કર્મચારી પાસેથી રૂપિયા 25,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જોકે સમગ્ર ઘટનાક્રમ સીસી કેમેરામાં કેદ થઈ ગયો હતો. પાલનપુર તાલુકાના ભટામલ મોટી ગામના વિક્રમભાઈ નરસિંહભાઈ ઠાકોર ગામના પેટ્રોલ પંપે નોકરી કરે છે, જે રાત્રે પેટ્રોલ પંપે હતા ત્યારે રાત્રિના 3 વાગ્યા અને 20 મિનિટે બાઇક ઉપર આવેલા ચાર અજાણ્યા શખ્સોએ રૂપિયા 50નું પેટ્રોલ પુરાવ્યું હતું અને રૂપિયા 500ની નોટ આપી હતી. વિક્રમભાઈ બાકીના નાણાં પરત આપવા માટે ખિસ્સામાંથી રૂપિયા કાઢતા ત્યારે આ શખ્સો પૈકી એક જણાએ વિક્રમને બાથમાં પકડી લીધો અને બીજા શખ્સે ગળા ઉપર કુહાડી મૂકી રૂપિયા 25,000ની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે વિક્રમે પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જો કે લૂંટની સમગ્ર ઘટના સીસી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.